વડોદરા શહેરમાં બુલેટ ટ્રેનનું કામ ચાલતું હોવાના કારણે વિશ્વામિત્રી બ્રિજ બાદ હવે ગુરુવારથી 30 જૂન સુધી પંડ્યા બ્રિજ બંધ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. બ્રિજની ઉપર બુલેટ ટ્રેનના ગડરની કામગીરી ચાલતી હોવાથી અનિચ્છનીય ઘટના રોકવા 10 દિવસ માટે બ્રિજ બંધ રહેશે. વડોદરા શહેરમાં હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટ અંતર્ગત C5 package માટે સિવિલ વર્કની કામગીરી ચાલી રહી છે, જે માટે પંડ્યા બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી આજથી લઈને 30 જૂન 2024 સુધી પંડ્યા બ્રિજ પર વાહનોની અવરજવર બંધ રાખવામાં આવી છે. અહીંયાથી કોઈ પણ વાહનો પસાર થઈ શકશે નહીં. તાજેતરમાં શહેર પોલીસ કમિશનર દ્વારા આ અંગેનું એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. પંડ્યા બ્રિજ પર વાહનોની અવરજવર બંધ કરવામાં આવ્યા બાદ અલગ અલગ રૂટના 6 વૈકલ્પિક રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. રોજ 25,000થી વધુ વાહનોની અવરજવર તંત્ર દ્વારા વૈકલ્પિક રૂટની જાહેરાત કરવામાં આવી છે.
મેટ્રો રેલનું ના કામના અનુસંધાને એલએન્ડટી જે આ કામ કરી રહ્યા છે એમની રિક્વેસ્ટના આધારે શાસ્ત્રી બ્રિજ 20 તારીખથી, એટલે આજથી લગભગ બપોરથી બંધ કરીશું, તો 30 તારીખ સુધી અથવા તો એમનું કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી જાહેર જનતાની સલામતીને ધ્યાને રાખીને મહેરબાન સીપી શ્રી તરફથી એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત પંડ્યા બ્રિજ ઉપર કોઈપણ પ્રકારનો વ્હીકલ જઈ શકશે નહીં. ફતેગંજ બ્રિજથી બંધ થશે ને પેલી બાજુ અટલ બ્રિજથી બંધ થશે. એમ શાસ્ત્રી બ્રિજ ઉપર કોઈપણ વાહન જઈ શકશે નહીં. અક્ષર ચોક તરફથી, એટલે કે અટલ બ્રિજના અક્ષર ચોક તરફના છેડેથી આવનાર વાહનો મનીષા સર્કલ સુધી આવી શકશે ને મનીષા સર્કલથી એમને જે બાજુ જવું હોય એ બાજુ જઈ શકશે, અટલ બ્રિજ ઉપર ચડી શકશે નહીં. એવી જ રીતે ફતેગંજ બ્રિજ તરફથી આવતા વાહનો ફતેગંજ સર્કલ તરફથી જઈ શકશે, કાલાઘોડા નર્સિંગ હોમ થઈને જઈ શકશે ને આ બાજુ ડિલક્ષથી જઈ શકશે. એ લોકો કોઈ પણ પ્રકારના વાહન પંડ્યા બ્રિજ ઉપર, એટલે કે શાસ્ત્રી બ્રિજ ઉપર જઈ શકશે નહીં.